જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય વીર વછરાજ. મિત્રો, માથું કપાય અને જેના ધડ લડે એવું ક્ષાત્રત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે ચાલુક્ય કુળભૂષણ સોલંકી કુળનો સૂર્યવીર વછરાજ. તો આજે આપણે વીર વછરાજને એવો સંપૂર્ણ ઇતિહાસ જાણવાના છે કે જે જાણીને તમે ધન્ય થઈ જશો. ક્ષત્રિય કુળ જે પોતાના સ્વાર્થને મૂકી અને જે લગ્નની ચોરીમાંથી ગાયોને બચાવવા માટે પોતાનું બલિદાન આપી દે છે, એવા વીર વછરાજની આજે આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. તો ચાલો, ચાલુક્ય કુળભૂષણ સોલંકી સૂર્ય વીર વછરાજ, ધડ કપાય અને માથું લડે એવા વીર વાછરા દાદાનો આ ઇતિહાસ તો જાણવા જેવો છે. વાંચીને મિત્રો, એકવાર જય વીર વછરાજ જરૂર કહેજો. શરણાગત સોંપે નહીં એવી રાજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં એ ખત્રીવટ ખચીત. શિર પડે ને ધડ લડે એના વધામણા સીધા વૈકુંઠ જાય. વાછરા દાદાનો જન્મ બહુચરાજી તાલુકાના કાલેરી ગામ, જ્યાં દીવ ઘોઘલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્રનો જન્મ થયો. બધાયથી રાજભવન વધામણાથી ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન ના લીધું મુખમાં અને ધાવણ ધાવ્યા જ નહીં. કેવળ વાયુના ભક્ષણથી તે ઉછર્યા, એટલે વિદ્વાન બ્રાહ્મણોએ આ વછરાજ એવું નામ પાડ્યું. ના બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો મળ્યા હતા. વારસામાં તેને આ સંસ્કાર હતા. ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર અસાર લાગ્યો અને તેણે પોતાનો સંસાર ન માંડ્યો અને ગાયોની સેવામાં ઈશ્વરના તેને દર્શન થયા, એટલે પોતાની ગાયો હાંકીને તે કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા તેણે અવેડો જોઈ અને તે ત્યાં રોકાયા. એક હનુમાનજીનું ત્યાં એક મંદિર હતું. વયોવૃદ્ધ સંત જે શ્યામજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો હવેડો તે ભરતા હતા. દેવલબેને શ્યામજી બાપુની સેવા પૂજા કરવા અને પાણીનો અવેડો તેની સાથે ભરતા અને દેવલબેને બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય આ શ્યામજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથારે કાયમ દેવલબેન ગૌ સેવાનો આશરો લીધો અને દેવલબેન પાસે 100 ગાયો હતી. તેમાંની એક ગાય હતી વેગડ નામની ગાય, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. વછરાજ સોલંકી યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવડાના માંડવે તેની જાન પરણવા માટે જાય છે.
મિત્રો, વીર વછરાજ એ સોલંકી કુળનો દીકરો હતો, પરંતુ રાઠોડ કુળમાં તે મામાના ઘરે તેને ખોળે બેસાડ્યા હતા ને તે રાઠોડ કુળમાં મોટા થયા હતા. માંડવે કનક ચાવડાના માંડવે તેની જાન પરણવા જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી, પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ એવો અવેડો દેખાયો. જોતા જ ત્યાં આ જાનના વેલડા ઊભા રહી ગયા અને પાણી માટે સૌ ત્યાં ઉતર્યા. અતિથિને દેવ માની દેવલબેને હરખાતા હૈયે તમામ સામે દોડ્યા અને બે હાથ જોડી અને તેનો ઉજળો આવકાર આપ્યો. જાનૈયાને પીવા માટે પાણી આપ્યું. દેવલબેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજના નાદ સાથે ધરતી ઉપર ઝીક્યા. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમાન નીરની ધારા વહેતી થઈ ગઈ. વીરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું અને સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ ત્યાં અચરજ પામી ગયા. વીર વછરાજ વરરાજાએ આગળ આવી અને આ બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. આવું વીર વછરાજ કહે છે. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કાપડું તમને કરવું જોઈએ. બહેન, માગો, જે માગશો તે હું આપીશ. આ મારું વચન છે. ત્યારે દેવલબેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા તમે જાઓ, તમને મારા આશીર્વાદ છે, પરંતુ મારે તમારી જ્યારે જરૂર પડશે ત્યારે હું તમારી પાસે મારું કાપડું માંગીશ. વીર વછરાજની જાન બહેનના આશીર્વાદ લઈ અને કંકાપુરીના માર્ગ પર તરફ ચાલવા લાગી. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. વીર વછરાજ ચોરીમાં બેઠા. ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેહડે બહારવટિયાએ બંદૂકના ભડાકે આખું ગામ ગુંજવી મૂક્યું. દિવસ આથવવાનો સમય હતો. બહારવટિયાઓએ ગાયોને બળજબરીથી હંકારી અને લઈ ગયા. દેવલબેન તો કરગરતા રહ્યા, પણ બહારવટિયા તો એક વાત ન માન્યો. દેવલબેન વીર વછરાજ પાસે રક્ષણ મેળવવા માટે કંકાપુરીનો તેણે માર્ગ પકડ્યો. ચોરીમાં લગ્ન વિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજો પગ મૂકે છે ત્યાં તો તેને રેડિયા સંભળાણા. દોડો દોડો, ગામનું ગૌધન સુમરા લૂંટારીઓ હાંકીને જઈ રહ્યા છે. કચ્છના નાના રણની આ કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. ગામની એક તરફ શરણાઈઓના સૂર ફરી ગુંજતા થયા છે. એવે ટાણે માંડવે મહાલતા જુવાન વરરાજવી વત્સરાજ સોલંકી અને વિધવા ચારણ આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જણાવ્યા મુજબ વાતોનો દોર સંધાણો. જાનૈયા અને માંડવિયા મોદમાં બેઠા છે. ગોર મહારાજ લગ્ન વિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરીમાં આવી ઉતાવળ કરે છે. વીર વછરાજ સોલંકીએ માથા ઉપર સોનેરી લોકેટવાળો સાફો અને કલગી ધારણ કર્યા છે. જડિયન જામો ઝળહળા થઈ માંડવામાં આ પ્રતિબિંબો પાડે છે. વત્સરાજ સોલંકી એટલે આઈ બેચરાજીમાં જ્યાં તેના બેસણા છે તે સ્થાનકેથી 3 કિમીના અંતરે આવેલ કાલરી નામના ગામમાં ગિરાસદાર હાથીજી સોલંકીના બીજા નંબરનું સંતાન હતું. સેવા, ત્યાગ તેમજ પરહિતની લાગણીને કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા હતા. 12 12 વર્ષ સુધી ધર્મપરાયણતા અને ગૌ સેવા કરવા છતાં તેમના રાજપૂતાણી કેસરબાનો ખોળો તો ખાલી જ હતો. ત્યારે ગિરાસદારને શોભે તેવા સાહેબીનો વારસદાર ન હોવાથી દંપતીનું આખું ડુંગર જેવડું ભારે થઈ ગયેલું. તેમણે ગોકુળ મથુરાની જાત્રાનો વિચાર કરી તે તરફ પ્રયાણ કર્યું અને યમુનાના જળમાં જીવનલીલા સંકેલવાનો નિર્ણય કરેલો હતો. પરંતુ જળમાં ઝંપલાવતા કોઈ ગેબી અવાજનો આદેશ સંભળાયો અને તેમને ત્યાં પ્રથમ પુત્ર બલરાજ અને બીજો પુત્ર વત્સરાજે જન્મ લીધો. થોડા સમય પછી માતા પિતા બંનેએ લાંબા ગામત્ર્યા કર્યા અને બલરામ આ ગિરાસદારીનો વહીવટ સંભાળવા માંડ્યા, જ્યારે ગૌધનનું તેમજ અન્ય કામ વત્સરાજે માથે લીધું હતું. તેવામાં સમીથી નજીકની ભૂમિકા ઉપર બેઠેલા લોલાડા ગામમાં મામા સામતસંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીરના અધિપતિ વીર વત્સરાજને નિમ્યા અને તેને ખોળે લીધા. યુવાન વત્સરાજે મામાના હૈયામાં અદકેરું સ્થાન લેતા સામતસિંહ રાઠોડે કુંવર ગામમાં તેમના ભાયત વજતસિંહ રાઠોડની દીકરી સાથે તેને પરણાવતા હતા. એણે હાક મારી અને ગોર મહારાજને થંભાવી દો એવી આ વિધિ જ્યારે થઈ ત્યારે આ ગાયની લાવી, જ્યારે વત્સરાજ કહે છે કે હવે તો આ આઈની ગાયને લાવીને પાછો આવું ત્યારે જ બાકીની વિધિ તમે ગોર મહારાજ પૂરા કરજો, એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અસવાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એ લૂંટારુઓનો ભેટો થયો અને પડકારા યુદ્ધના પડે, સુરવીરો ઘોડે ચડે, વીર હાંક સુણી ઉઠ્યા વીરો, કર લીધી કરમાળ, શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ ઝરે રે, જ્યાં દુશ્મનને જોતા આંખથી જ્વાળા રણ રે ઘેલુડા એ રણમાં રમે ઘોર કરીને ઘાવ, દુશ્મન દળનો દાટ વળીને શહીદ થયા આ સુરવીર. 18 18 વરણના લૂંટારુઓને એણે જનોઈવડ ઘાથી વેતરી નાખ્યા. લૂંટારુઓ ભાગ્યા, પરંતુ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌ પ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. આમ રાજપૂતના મસ્તક પડે અને ધડ શું કામ લડતા? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠાએ પહોંચી હોય આવું રાજપૂતોમાં જે ક્ષાત્રત્વ હોય છે એને કારણે બને છે. પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ, પૂનાબા બંને પણ પાછળ હતા. વછરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા. ગામ લોકો જાનૈયા, માંડૈયા, માંડવિયા, કાલરી ગામનો ઢોલી, હીરો વગેરે પણ આવી પહોંચ્યા ને વછરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પૂનાબા, હીરા, ઢોલી વગેરેએ પણ ત્યાં પ્રાણ અર્પણ કર્યા. મોતિયો કૂતરો અને રોતન ઘોડી ઝૂરી ઝૂરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એમણે મહોબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાછરાજ બેટની એ ભૂમિને અત્યારે તીર્થધામ બની ગયું છે. આ ભૂમિ અત્યારે એક મોટું તીર્થધામ બની ગયું છે. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા માટે વીર વાછરા દાદા પૂજાય છે. બહુચરાજીના તાલુકાનું કાલેરી ગામમાં જે વાછરા દાદાની જન્મભૂમિ છે અને આ રણકાંઠો તેની કર્મભૂમિ છે. એવા પુરુષ વીર વછરાજ દાદા સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિની વહાલી કરી અમરત્વ પામ્યા. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા માટે યુદ્ધ લડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વછરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મોટો મેળો ભરાય છે. ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુઓ માટે પ્રેરણાદાયી બની રહે છે. સમી તાલુકાના રણકાંઠે આવેલ કોડધા ગામના રણમાં વીર વછરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ છે. વાછરા બેટનું સ્થાનક આજે લોકપ્રચિત છે. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામથી અડીને અંદાજે 23 કિલોમીટર દૂર વીર વછરાજ બેટ કચ્છનું નાનું રણ આવેલ છે.
જ્યાં વાછરા દાદાનું સ્થાનક છે. તે અગાઢ શ્રદ્ધા અને વિશ્વાસનું સ્થળ છે. દાદાના મંદિરે મસ્તક ટેકવતા અનેક લોકોના મનોરથ પૂરા થયા છે. અહીં જગ્યાના દર્શન થતાં જ મનમાં અનુભૂતિ થાય છે કે અહીં વીર વાછરા દાદા સાક્ષાત હાજરા હજુર છે. આમ 970 વર્ષ પહેલા બનેલી આ ઘટના એ પછી તો આ સ્થાનક ઉપર વાછરા દાદાનું સ્થાનક બંધાયું અને ગાયોનો વંશવેલો વધતો રહ્યો. અનેક સાધુ પુરુષોએ આ વિકટવંકી જગ્યા પર પોતાની સાધના અને તપસ્યા કરી અને લોક હૃદયમાં એક લોકદેવતા તરીકે વાછરા દાદાને જીવંત સ્થાન પ્રાપ્ત કર્યું. વીર વાછરા દાદા વિશે અનેક કવિઓએ દુહા, રાસડા, છંદ વગેરે લખ્યા છે. વીર વછરાજ સોલંકી આપણા ધર્મના સૌથી મોટા આપણા જે દાદા વછરાજ એ સ્થાનક અહીં ધરાવે છે. સોલંકી પરિવારની પરિણીત સ્ત્રીઓ હજુ પણ ખાંભીની લાજ કાઢે છે અને નવ દંપતી વરઘોડિયા આ જગ્યાએ સ્થાનકના દર્શન કરીને જ પોતાના જીવનમાં આગળ વધે છે. સેંકડો વર્ષોથી અહીં હજારો દર વર્ષે લોકો મેળો ભરાય છે અને સોલંકી અને રાઠોડ શાખાના રાજપૂતો પોતાના ઘરે કોઈ પણ પ્રસંગ હોય ત્યારે વીર વછરાજને યાદ કરી અને પછી જ પોતાના પ્રસંગની શરૂઆત કરે છે. વેગડ ગાયનો વંશવેલો આ જગ્યા પર આજેય છે. આ જગ્યા આકાશવૃત્તિથી ચાલે છે. આ ગાયો માટે ગામે ગામથી લોકો ટ્રેક્ટરો અને ખટારા ભરીને ઘાસ નાખી જાય છે. જ્યારે ભારત સ્વતંત્ર ન હતું ત્યારે નવાબ સાહેબને આ જગ્યા હતી. ત્યારે નવાબ સાહેબે આ જગ્યાને ગાયોને ચરવા માટે બેટ આપી દીધો હતો. ત્યારથી આ બેટનું નામ વછરાજ બેટ પડ્યું છે. રણમાં આ જગ્યાનો એક મોટી ખાસિયત એ છે કે રણમાં બધે જ ખારું પાણી છે, પરંતુ આ જગ્યાએ મીઠા પાણીની સરવાણી આજેય ચાલુ છે. આ જગ્યામાં ધરાવેલો પ્રસાદ લઈ જઈ શકાતો નથી અને કોઈ પણ ભાવિકો ભૂલથી પણ પહેલાં લઈ ગયા હશે તેના પથરાનું રૂપ ત્યાં થઈ ગયેલ છે. તે પરચો ત્યાં હાજરા હાજુર પથ્થરના લાડવા તરીકે આજે પણ ત્યાં છે. તો આવા વીર વછરાજની ખુમારી ભરી કહાની સાંભળી અને આપણે પણ વીર વછરાજને એકવાર આપણું માથું નમાવવાની જરૂર ઈચ્છા થાય. તો મિત્રો, વીર વછરાજને આપણા પ્રણામ અને એકવાર જરૂરથી આ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને આવા દરેક આપણી સંસ્કૃતિને, આપણી ભારતીય ધરોહરને આગળ વધારનારા ઇતિહાસો તમને અમારી ચેનલમાં જાણવા મળશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય વીર વછરાજ જરૂરથી લખજો. આભાર.